આજે આપણે ગુજરાતી ભાષાના જાણીતા કવિ, વિવેચક, સંપાદક, નિબંધકાર અને કટાર લેખક સુરેશ દલાલ વિશે જાણીશું. તેમનું પૂરું નામ સુરેશ પુરુષોત્તમદાસ દલાલ હતું. તેમનું ઉપનામ અરવિંદ મુનશી, કિરાત વકીલ, તુષાર પટેલ અને રથિત શાહ હતું. તેમનો જન્મ 11 ઓક્ટોબર 1932ના રોજ થયો હતો. તેમનું જન્મસ્થળ મહારાષ્ટ્રનું થાણા હતું. અભ્યાસ અને કારકિર્દી. તેમણે પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ મુંબઈમાં મેળવ્યું હતું. પછી મુંબઈ યુનિવર્સિટીમાંથી બીએ અને એમએ થયા. તેમજ ગુજરાતી સાહિત્યમાં ઉર્મી કાવ્ય, 6 આધુનિક કવિઓના વિવેચનાત્મક અભ્યાસ સાથે એ વિષય પર પીએચડીની પદવી પ્રાપ્ત કરી હતી. ત્યારબાદ મુંબઈની વિવિધ કોલેજોમાં ગુજરાતીના અધ્યાપક રહ્યા. પછી કે જે સોમૈયા કોલેજમાં ગુજરાતીના પ્રાધ્યાપક, વિભાગ અધ્યક્ષ બન્યા. ત્યારબાદ મુંબઈની એસએનડીટી મહિલા યુનિવર્સિટીમાં પ્રાધ્યાપક અને ગુજરાતી વિભાગના અધ્યક્ષ તથા અનુસ્નાતક અધ્યયન સંશોધન વિભાગના નિયામક તરીકે ફરજ બજાવી હતી. તે જ યુનિવર્સિટીમાં કાર્યકારી કુલપતિ પણ રહ્યા. તેમણે એમએસ યુનિવર્સિટી વડોદરાના કુલપતિ તરીકે પણ કામ કર્યું હતું. તેમનું અવસાન 10 ઓગસ્ટ 2012ના રોજ થયું હતું. સુરેશ દલાલનું સાહિત્ય સર્જન. કાવ્ય સંગ્રહ એકાંત, તારીખનું ઘર, અસ્તિત્વ, નામ લખી દઉં, હસ્તાક્ષર, સિમ્ફની, રોમાંચ, સાતત્ય, પિરામિડ, રિયાઝ, વિસંગતિ, સ્કાયસ્ક્રેપર, ઘર ઝુરાપો, એક અનામી નદી, ઘટના, રાધા શોધે મોરપીંછ, કોઈ રસ્તાની ધારે ધારે, પવનના અશ્વ. બાળકાવ્ય સંગ્રહ ઇટ્ટા કિટ્ટા, ધીંગામસ્તી, અલક ચલાણું, ટીંગાટોળી, ભિલ્લુ, છાકમ છલ્લો, બિંદાસ. વાર્તા સંગ્રહ પીન કુશન. નિબંધ સંગ્રહો મારી બારીએથી, સમી સાંજના શમિયાણામાં, ભૂરા આકાશની આશા, મોજાને ચીંધવા સહેલા નથી, અમને તડકો આપો. સંપાદન ગ્રંથો: કાંત વિષયક ઉપહાર, ઉમાશંકર વિષયક કવિનો શબ્દ, સુંદરમ વિષયક તપોવન, વેણીભાઈ પુરોહિત અને બાલમુકુંદ દવે વિષયક સહવાસ, જયંત પાઠક વિષયક વગડાનો શ્વાસ, મકરંદ દવે વિષયક અમલ પિયાલી. સુરેશ દલાલનું સાહિત્ય સર્જન. વિવેચન ગ્રંથ: અપેક્ષા, પ્રક્રિયા, સમાગમ, ઇમ્પ્રેશન્સ, કવિ પરિચય, કવિતાની બારીએથી. અનુવાદ: નેથેનિયલ હોથોર્નની નવલકથાનું ભાષાંતર ચાંદનીની લૂ. મરાઠી કવિતા ત્રિરાત. તેઓ વર્તમાનપત્રો અને સામયિકોમાં કોલમ લખતા હતા. પુરસ્કાર: તેમને રણજીતરામ સુવર્ણચંદ્રક, નાનાલાલ પારિતોષિક, કાલેલકર પારિતોષિક, નર્મદ ચંદ્રક, ભારતીય ભાષા પરિષદનો પ્રિયદર્શિની એવોર્ડ, સાહિત્ય અકાદમીનો એવોર્ડ અને નરસિંહ મહેતા એવોર્ડ એનાયત થયો હતો. સન્માન: તેમણે શિક્ષણવિદ તરીકે મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. મહારાષ્ટ્ર સરકારે તેમને બેસ્ટ ટીચર્સ એવોર્ડથી નવાજ્યા હતા. યુજીસીએ તેમને નેશનલ લેક્ચરર તરીકે પસંદ કર્યા હતા. તેમણે યુજીસી, સેન્સર બોર્ડ, દિલ્હી સાહિત્ય અકાદમી અને ગુજરાતી સાહિત્ય અકાદમીમાં સેવા આપી હતી. સુરેશ દલાલની જાણીતી કાવ્યપંક્તિઓ: રાધાનું નામ તમે વાંસળીના સૂર મહી વહેતું ના મેલો ઘનશ્યામ. સાંજને સવાર નિત નિંદા કરે છે, ઘેલું ઘેલું રે ગોકુળિયું ગામ. મંદિર સાથે પરણી મીરા રાજમહેલથી છૂટી રે, કૃષ્ણ નામની ચૂડી પહેરી માધવની અંગૂઠી રે. હું શિશિર વસંતના ગીત ભલેને ગાતો, મારો અનંત સાથે નાતો. રાત દિવસનો રસ્તો વાલમ નહીં તો ખૂટે કેમ? તમે પ્રેમની વાતો કરજો, અમે કરીશું પ્રેમ. તરણાની જેમ મને ફૂટે છે ગીત અને ઝરણાની જેમ જાય વહેતા.
મને ઘૂઘવતા જળે ખડક પ્રભુ મૌન દો. ફૂલ પાંદડી જેવી કોમળ મત્ત પવનની આંગળીએથી લાવ, નદીના પટ પર તારું નામ લખી દઉં. લીલ લપાઈ બેઠી જળને તળિયે, સૂર્યકિરણને એમ થયું કે લાવ જઈને મળીએ. સુરેશ દલાલની જાણીતી રચનાઓ. વાતો કરો તો થોડું સારું લાગે. તમે વાતો કરો તો થોડું સારું લાગે, આ દૂરનું આકાશ મને મારું લાગે. વૃક્ષોને પંખી બે વાતો કરે છે ત્યારે ખીલે છે લીલેરો રંગ. ભમરાના ગુંજનથી જાગી ઉઠે છે ફૂલોની સૂતી સુગંધ. તમે મૂંઘા તો ઝરણું પણ ખારું લાગે. રોમાંચે રોમાંચે દીવા બળે અને આયખું તો તુલસીનો ક્યારો. તારી તે વાણીમાં વહેતી મૂકું છું હું કાંઠે બાંધેલો જન્મારો. એક અમથું આ ફૂલ પણ ન્યારું લાગે, તમે વાતો કરો તો થોડું સારું લાગે. સુરેશ દલાલની જાણીતી રચનાઓ. વસંત પંચમી. રેડિયો ઉપર ફાગણના ગીતો વાગ્યા ને શહેરના મકાનોને ખબર પડી આજે વસંત પંચમી છે. આસફાલ્ટની કાળી સડકો ભીતરથી સહેજ સળવળી, પણ કુંપળ ફૂટી નહીં. ત્રાંસી ખુલેલી બારીને બંધ કરી. કાચની આરપાર કશું દેખાતું નહોતું. ફ્લાવર વાઝમાં ગોઠવાયેલા ફૂલો કને જઈને પૂછ્યું, તમને ખબર છે આજે વસંત પંચમી છે? સુરેશ દલાલની જાણીતી રચનાઓ. કમાલ કરે છે. કમાલ કરે છે, એક ડોસી ડોસાને હજી વાલ કરે છે. ડોસો જાગે ત્યારે ચશ્મા આપે અને બ્રશ ઉપર પેસ્ટને લગાડે. લોકોનું કહેવું છે કે ડોસી આમ કરી ડોસાને શાને બગાડે. મસાલા ચા અને ગરમ ગરમ નાસ્તો ડોસી ડોસાનો કેવો ખ્યાલ કરે છે. નિયમ પ્રમાણે દવા આપે છે રોજ અને રાખે છે ઝીણું ઝીણું ધ્યાન. બંનેનો સંબંધ તો એવો રહ્યો છે જાણે તલવાર અને મ્યાન. દરમિયાનમાં બંને જણ મૂંઘા મૂંઘા એકમેકને એવા તો ન્યાલ કરે છે.
કાનમાં આપે એ એવા ઇન્જેક્શન કે સિગરેટ શરાબ હવે છોડો. ડોસો તો પોતાના તાનમાં જીવે, ક્યારેક વહેલો આવે કે ક્યારેક મોડો. બંનેની વચ્ચે વહે આછું સંગીત, પણ બહારથી ધાંધલ ધમાલ કરે છે. ડોસો વાંચે અને ડોસીને મોતિયો, બંને જણ વચ્ચે આવો છે પ્રેમ. લડે છે, ઝઘડે છે, હસે છે, રડે છે. જીવન તો જળની જેમ વહેતું જાય એમ. દોસ્ત જેવી દીકરીની હાજરીમાં બંને જણ ઘરની દિવાલને ગુલાલ કરે છે, કમાલ કરે છે. એક ડોસી ડોસાને હજી વાલ કરે છે.